નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. માંડવી ખાતેથી ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીનો બસો સોળમો વરઘોડો નીકળ્યો. Vadodara માં દેવપોઢી અગિયારસના દિવસે ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળ્યો. આ વરઘોડો દર વર્ષે પરંપરા અનુસાર માંડવી ગેટમાંથી પસાર થતો હોય છે. Vadodara ના પૌરાણિક વિઠ્ઠલનાથજી મંદિરના મહંત હરિઓમ વ્યાસે મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે અઢારસો છાસઠમાં વિઠ્ઠલ મંદિરમાં ભગવાન બિરાજમાન થયા છે. મંદિરમાં પુષ્ટિમાર્ગીય ઉત્સવનો ઉજવણી કરવામાં આવે છે. દેવપોઢી અને દેવઉઠી અગિયારસે વરઘોડો નીકળે છે. તે પાછળનો એક રાજવી પરિવારનો નિર્ણય ખૂબ જ સરાહનીય છે. વર્ષો પહેલા શ્રદ્ધાળુઓ પંઢરપુર જતા હતા ત્યારે Vadodara માં પ્રકારે વાહન વ્યવહારની સુવિધા ન હતી, જેથી તેમણે વિઠ્ઠલનાથજીની સ્થાપના કરાઈ. તે બાદ વરઘોડા નીકળ્યો, જેમાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા અને જે તે સમયે શ્રદ્ધાળુઓ પંઢરપુર જઈ શકતા ન હતા અને હાલમાં જઈ શકતા નથી તેવા મહારાષ્ટ્રીયન સમાજ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા અને ભગવાન વિઠ્ઠલનાથજીની પૂજા અર્ચના આરતી કર્યા બાદ ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ વરઘોડો Mandvi M G Road, Padmavati shopping centre, Gandhinagar ગૃહ, અમદાવાદી પોળ, રાવપુરા ટાવર, કોઠી ચાર રસ્તા થઈને કીર્તિ મંદિર ખાતે હરિહરનું મિલન થશે અને સાંજે ભગવાન નિજ મંદિરમાં પરત ફરશે.
આજે દેવપુરી એકાદશી નિમિત્તેનો શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો બસો સોળમો વરઘોડો રાજવી પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો પર નીકળ્યો છે. જે રીતે માંડવીમાં રિસ્ટોરેશન ચાલી રહ્યું છે, તો રથ એમાંથી પસાર કરવો શક્ય નથી, કારણ કે વચ્ચે ગટર લગાવેલા છે. તો આ પરંપરા પૂરી કરવા માટે જે ભગવાનની સૌથી પ્રાચીન પાલખી છે સુખપાલ, એમાં ભગવાનને બિરાજમાન કરી માંડવી વચ્ચેથી પસાર કર્યા છે ને ત્યાર પછી રથમાં બિરાજમાન કર્યા છે. આ રીતે વર્ષોની પરંપરા જાળવી છે. આજથી કહીએ તો ચાતુર્માસની શરૂઆત થાય છે. હવેના ચાર મહિના શુભ કાર્ય માટે વર્જ્ય છે. આજથી ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં શયન કરવા જશે અને સૃષ્ટિનું સંચાલન મહાદેવજી કરશે. તો હવે આ ચાતુર્માસના ચાર મહિના આપણે હિન્દુ સનાતન ધર્મના ભાઈ બહેનો ખૂબ ભક્તિભાવથી ભગવાનનું જપ, તપ, ધ્યાન કરી અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરીએ એવી વિઠ્ઠલનાથજીના ચરણોમાં આજે પ્રાર્થના છે.